Ahmedabad માં કાંકરીયા સ્થિત પીકનીક હાઉસ ખાતે ઉત્તરાખંડમાં વસતા કુર્મચલ કુમાઉ બંધુ મંડળ દ્વારા એક વાર્ષિક રમતોત્સવ અને દિવાળી મિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં છેલ્લા 60 વર્ષથી વસતા આ કુમાઉ બંધુ મંડળ જુદા જુદા ક્ષેત્રોમાં કાર્યરત છે. આ પ્રસંગે Ahmedabadમાં વસતા કુમાઉ લોકોએ પરિવાર સાથે સ્નેહ મિલનમાં હાજરી આપી હતી. તો આ કાર્યક્રમમાં રમતોત્સવના વિજેતા 8થી 15 વર્ષ સુધીના બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સમરસતા જળવાય અને 60 વર્ષ સુધી ગુજરાતમાં વસીને દૂધમાં જેમ સાકર ભળે છે એમ ભળી જઈને ગુજરાતને અગ્રેસર રાખવામાં મદદરૂપ કરવાનું છે.
બાળકોમાં ખેલકૂદની એકતાની ભાવના પેદા થાય અને સમાજની અંદર પ્રેમ ભાવ, મેળ મિલાપ, ભાતૃત્વનો ભાવ રહે, એના માટે અમે દર વર્ષે વાર્ષિક સ્નેહ મિલન દીપાવલી પછી કાર્યક્રમ કરીએ છીએ. લગભગ 110થી 120 વિદ્યાર્થીઓની વચ્ચેને ઇનામ વિતરણ થવાનું છે, જેમાં 4 વર્ષથી લઈને કોલેજના વિદ્યાર્થીઓ 20-21 વર્ષના બાળકો સુધીના ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યું છે.